નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય ગણિત, એમાં ચેપ્ટર પાંચમાં જોઈએ આજે નવો ટોપિક ચતુષ્કોણના પ્રકાર. હવે ચતુષ્કોણના વિવિધ પ્રકારોમાંથી પહેલો પ્રકાર જોઈએ સમાંતર બાજુ ચતુષ્કોણ. તો વિદ્યાર્થી મિત્રો, સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે કે જે ચતુષ્કોણની સામસામેની બંને જોડ પરસ્પર કેવી હોય છે? સમાંતર હોય છે. તો તેવા ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. બંને જોડ ચતુષ્કોણ હોય તેની બંને જોડો સામસામેની બંને જોડ કેવી હોય છે? સમાંતર હોય છે. તો તેને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. એ જ રીતે બીજો પ્રકાર જોઈએ સમબાજુ ચતુષ્કોણ. તો જે ચતુષ્કોણના ચારે બાજુના માપ સરખા હોય તો તેવા ચતુષ્કોણને સમબાજુ ચતુષ્કોણ કહીશું. તે જ રીતે લંબચોરસ ચતુષ્કોણ. તો જે ચતુષ્કોણના ચારેય ખૂણાના માપ ચારે ખૂણાના માપ કેવા હોય? એક સરખા હોય તો તેવા ચતુષ્કોણને લંબચોરસ ચતુષ્કોણ કહીશું. ત્યારબાદ અન્ય પ્રકાર જોઈએ, ચારે ખૂણા અને બાજુના માપ સમાન હોય, ખૂણાના માપ પણ સરખા અને બાજુના માપ પણ સરખા, તો તેવા ચતુષ્કોણનું નામ શું થશે? ચોરસ ચતુષ્કોણ કહેવાશે. લંબચોરસ વિદ્યાર્થી મિત્રો એટલે કે ખૂણા ચારે કેવા હોય છે? એમાં સરખા નેવું અંશના, પરંતુ જે ચતુષ્કોણના ખૂણા પણ બધા સરખા એટલે કે નેવું અંશ હોય છે અને બાજુના માપ પણ બધા સરખા હોય છે, તો તેવા ચતુષ્કોણને ચોરસ કહીશું. ત્યારબાદ જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની ફક્ત એક અને માત્ર એક જ જોડ સમાન હોય તો તેવા ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહીશું, કે જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓમાંથી ફક્ત એક જ જોડ સમાન હશે. એટલે કે આ બે બાજુઓ લઈએ તો આ બંને બાજુઓ સરખી છે, સામસામેની આ એક જોડ સરખી, પણ બીજી બંને બાજુઓની આ સામસામેની બીજી બાજુ છે તેની જોડના માપ કેવા હોય છે? અલગ અલગ. તો આવા ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહીશું, કે સામસામેની બાજુઓમાંથી ફક્ત એક અને માત્ર એક જ જોડ સમાન હોય. વિદ્યાર્થી મિત્રો, આ ચતુષ્કોણના પ્રકાર વિશેની માહિતી તમારે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ છ તમે લખી લીધું હશે, ત્યારબાદ નોટબુકમાં લખી લેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ બહુભુજ. હવે બહુભુજ કોને કહેવાશે? તો કે ત્રણ કે તેથી વધુ રેખાખંડથી બનતી બંધ આકૃતિ, રેખાખંડોથી જ રચાય છે બહુભુજ. ભુજ એટલે કે બાજુઓ.
બે સોરી ત્રણ કે તેથી વધુ રેખાખંડથી બનતી બંધ આકૃતિને આપણે બહુભુજ કહીશું. જેમ કે ત્રણ ત્રણ બંધ રેખાખંડોથી બનતી બંધ આકૃતિને કહેવાશે ત્રિકોણ, એ જ રીતે ચાર રેખાખંડોથી બનતી બંધ આકૃતિને ચતુષ્કોણ, એ જ રીતે પાંચ રેખાખંડોથી બનતી બંધ આકૃતિને પંચકોણ, છ રેખાખંડોથી બનતી બંધ આકૃતિને ષટકોણ, આઠ રેખાખંડોથી બનતી બંધ આકૃતિને અષ્ટકોણ કહીશું. વિદ્યાર્થી મિત્રો, દરેક બાજુઓના આધારે તેના બહુભુજના નામ પણ તમારે યાદ રાખી લેવાના રહેશે. આ માહિતી પણ તમારે તમારી નોટબુકમાં ચતુષ્કોણના પ્રકાર લખ્યા બાદ લખી લેવાની રહેશે. ત્યારબાદ જોઈએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ સાત. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ સાતમાં સૌપ્રથમ જોઈએ દાખલા નંબર એક, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તેમાં જોઈએ નંબર એ, લંબચોરસનો દરેક ખૂણો એ કાટખૂણો છે. તો વિદ્યાર્થી મિત્રો, લંબચોરસમાં દરેક ખૂણો એ કેવો હોય છે? કાટખૂણો જ હોય છે. હમણાં જ આપણે વાત કરી કે દરેક ખૂણો કેવો હોય છે? કાટખૂણો. ત્યારબાદ લંબચોરસની સામસામેની બાજુની લંબાઈ સરખી હોય છે, તો આ વિધાન પણ સાચું થશે. લંબચોરસમાં તમે જુઓ તો સામસામેની બાજુઓની લંબાઈ કેવી હોય છે? સરખી હોય છે. ત્યારબાદ ચોરસના વિકર્ણો એકબીજાને કેવા હોય છે? પરસ્પર લંબ હોય છે. ચોરસના વિકર્ણો લો તો તેના બંને એકબીજાને પરસ્પર કેવા હોય છે? લંબ હોય છે. તો આ વિધાન પણ કેવું થશે? સાચું જ થશે. ત્યારબાદ સમબાજુ ચતુષ્કોણની બધી જ બાજુ સમબાજુ એટલે કે બધી જ બાજુઓ સરખી, તો આ વિધાન પણ કેવું થશે? સાચું થશે. એ રીતે વિધાન ઈ જોઈએ તો સમાંતર બાજુ ચતુષ્કોણની બધી જ બાજુઓની લંબાઈ સરખી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું થશે? ખોટું થશે. હમણાં જ આપણે સમાંતર બાજુ ચતુષ્કોણની વ્યાખ્યા જોઈ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ પરસ્પર સમાંતર હોય છે, એટલે કે બધી જ બાજુઓના માપ સમાન હોતા નથી. બધી જ બાજુઓના માપ તો કયા ચતુષ્કોણમાં? સમબાજુ ચતુષ્કોણમાં બધી જ બાજુઓના માપ સરખા હોય છે, સમાંતર બાજુમાં નહીં, માટે તે વિધાન ખોટું થશે. ત્યારબાદ સમલંબ ચતુષ્કોણની સામસામેની બાજુઓ સમાંતર હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સમલંબ ચતુષ્કોણમાં સામસામેની બધી જ બાજુઓ સમાંતર હોતી નથી, ફક્ત એક જ બાજુની જોડ પરસ્પર સમાંતર હોય છે. બાકીની બાજુ જોશો તો અહીંયા સમલંબ ચતુષ્કોણ દોરીએ તો આ બે બાજુઓ પરસ્પર સમાંતર છે, પરંતુ આ બંને બાજુઓ પરસ્પર સમાંતર થશે નહીં, ક્યાંક ને ક્યાંક આગળ બંને એકબીજાને છેદશે. માટે એક જ બાજુની જોડ પરસ્પર સમાંતર હોય છે. અહીંયા સમલંબ ચતુષ્કોણની સામસામેની બાજુઓ પરસ્પર સમાંતર હોય છે, એટલે કે બધી જ બાજુઓ સમાંતર હોતી નથી, એટલે વિધાન ખોટું થશે. ત્યારબાદ જોઈએ દાખલા નંબર બે. કારણ આપવાનું છે, વિધાનના આધારે આપણે કારણ આપવાનું છે. જોઈએ તેમાં નંબર એ, ચોરસને વિશિષ્ટ લંબચોરસ કહી શકાય. કેમ કહી શકાય તે આપણે કારણ આપવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોરસ અને લંબચોરસ બંનેની આકૃતિ જોઈએ અને તેના આધારે કહીએ, કારણ કે ચોરસની જેમ લંબચોરસની પણ સામસામેની બાજુઓ કેવી હોય છે? લંબચોરસની જેમ ચોરસની પણ સામસામેની બાજુઓ કેવી હોય છે? સરખી હોય છે તથા બધા જ ખૂણા કેવા હોય છે? ચોરસના કાટખૂણા હોય છે. માટે ચોરસ એ વિશિષ્ટ પ્રકારનો લંબચોરસ કહી શકાય. બીજું વિધાન જોઈએ તો બીજા વિધાનમાં લંબચોરસને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય. કેમ? કારણ કે લંબચોરસ અને સમાંતર બાજુ ચતુષ્કોણની આકૃતિ જોશો તમે તો સમાંતર બાજુ ચતુષ્કોણની જેમ ચોરસમાં પણ સામસામેની બાજુની લંબાઈ કેવી હોય છે? સરખી. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની લંબાઈ સરખી હોય છે. એ જ રીતે લંબચોરસમાં પણ સામસામેની બાજુની લંબાઈ સરખી હોય છે. માટે લંબચોરસને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય. તે જ રીતે વિધાન સી જોઈએ તો ચોરસને વિશિષ્ટ સમબાજુ ચતુષ્કોણ કહી શકાય. કેમ? કારણ કે સમબાજુ ચતુષ્કોણમાં ની જેમ જ ચોરસમાં બધા જ બાજુઓના માપ કેવા હોય છે? સરખા હોય છે અને સામસામેના ખૂણાના માપ પણ સરખા હોય છે. ચોરસમાં તો વિદ્યાર્થી મિત્રો દરેક ખૂણાના માપ સરખા હોય છે, માટે તે વિશિષ્ટ પ્રકારનું સમબાજુ ચતુષ્કોણ કહી શકાશે. ત્યારબાદ જોઈએ ડી વિધાન. તો ડી વિધાનમાં જોઈએ તો ચોરસ, લંબચોરસ, સમાંતર બાજુ ચતુષ્કોણ એ બધા ચતુષ્કોણ છે. તો આ બધા જ કેવા થશે? ચતુષ્કોણ થશે. કેમ? કારણ કે દરેકમાં જોશો તો તમે ચાર રેખાખંડો છે, ચાર ખૂણાઓ છે, માટે દરેક કેવા છે? ચતુષ્કોણના પ્રકાર છે તેમ કહી શકાય. ત્યારબાદ જોઈએ વિધાન ઈ, તો ચોરસ પણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. કેમ? કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણની જેમ ચોરસમાં સામસામેની બાજુઓ કેવી હોય છે? સરખી હોય છે અને પરસ્પર કેવી હોય છે? સમાંતર હોય છે. સમાંતર બાજુ ચતુષ્કોણની જેમ તેની બાજુઓ પણ પરસ્પર સમાંતર હોય છે અને સામસામેના ખૂણાઓ પણ કેવા હોય છે? સરખા હોય છે. એ જ રીતે જોઈએ વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર ત્રણ, જે આકૃતિની બાજુઓના માપ અને ખૂણાના માપ સરખા હોય તો તે આકૃતિને આપણે નિયમિત આકૃતિ કહીએ છીએ કે બાજુના માપ અને ખૂણાના માપ બધા કેવા હોય છે? સરખા. તો તેઓ નિયમ તેવી નિયમિત આકૃતિ કઈ બનશે? તો તેવી નિયમિત આકૃતિ થશે ચોરસ, કે જે નિયમિત ચતુષ્કોણ છે, કારણ કે તેની બધી જ બાજુઓના માપ પણ સરખા અને સાથે સાથે ખૂણાના માપ પણ સરખા હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્વાધ્યાય પાંચ પોઈન્ટ સાત પૂર્ણ થાય છે. તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં પણ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ સાત પૂર્ણ કરી દેવાનું રહેશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ આઠ જોઈશું. Thank you.